તો હેલો મિત્રો, આ પ્રાથમિક શાળા છે, આખી પાણીમાં તરેરી છે ને આ બાળ મંદિર છે ને આ બધા કોમેડી એક્ટર આવેલા છે. અમારે લંબુસભાઈ હમણે આવેલા છે. ભાઈ, તમારું નામ વિહરી જોઈએ, તમારું નામ કહો તો ખરા.
કેમ છે?
તમારું નામ તો કહો.
વિહો વિહો.
વિહો વાડી વાળો?
ના ના.
હમણાં અમારા હિતે ભાઈ, દેવોભાઈ આવેલા છે, પરાને આવેલા ભીખોભાઈ પાછળ. દેવોભાઈ વાત કરતાં કરતાં કેમેરામાં આવેલા છે. અને અમારે દેવાભાઈને કહેવાનો મતલબ કે ભીખાભાઈને સંપલ તૂટી ગયું છે, તે કોઈને પણ પડ્યું હોય તો ઉસીનું જેવા સારું વિનંતી. અને અમારે આ શું કહેવાય, છૂટું આવેલા છે અને દેવાભાઈને સંપલ તૂટી ગયું છે, ભીખાભાઈને. તે ભીખાભાઈ, તમે શું કરતા આવો છો કહો? શું કરતા આવો છો કહો?
કરવાનું તો જબર કરાયો પૂછે હજી શું છે, હજી શું કરવા આવે એટલે.
એટલે શું છું, મને તો કોઈ ખબર છે નહીં આ વાતની.
ખબર હોય કાળે કેમ.
અને અમારા કોમેડી એક્ટર બધાએ આગળ દાયરા છે અને આ ભીખાભાઈને સંપલ તૂટી ગયું છે અને પાણી તો ગણો ને તો ગુડ ગુડ હમું છે.
વધારે નથી.
વધારે તો નથી.
આવો તો
ના જાવું હોય તો હમણે કહેવાનો મતલબ પંચાયત અમે તમે જઈ શકો છો, અહીંયા પાણી ઓછું છે.
આની આગળ તો કેડી હમું થશે.
તો ભીખાભાઈ, તમારું કેવું શું છે કહો, બે શબ્દ બોલો ને.
અમારું કેવું એવું છે કે પાણીમાં મૂળ આવ્યો તો થોડોક એક એને લગતો કોમેડી વિડીયો બનાવ્યો, મસ્તી મજાકનો છે, તે આવશે મૂળ 2 દાડા સુધી. તેને જોતો થોડો થોડો સપોર્ટ કરતો. નવે નવા હતા એટલે કોઈ ભૂલ બી થતી હોય તો પર્સનલમાં અને બાકી સપોર્ટ કરતા રહો, લાઈક કરો, શેર કરો અને
તો કહેતા રહેજો એમ. સબસ્ક્રાઇબ, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરી દો. સારું કે આમ લોસા પડે છે.
હોય તમે થોડાક છે ને ઓલા થોડો ધપન અટકાય છે ને, એટલે મેં તમને કીધેલ છે કે ઓલું લોખંડની ધબન નખાવો, પણ તમે નખાવતા નથી.
લોખંડનો ઓલા હવે ભાવ વધી જશે.
એવું છે એમ ને?
તો હોનાની બીજી કરાવી દીધી તો બે અત્યારે નતા પહેરો.
તો હવે એટલું કહો મિત્રને કહો કે વિડીયો જોવાનું ભૂલે નહીં.
જોવાનું ભૂલતા જ નહીં છે.
અને અમારી ચેનલ કોમેડી
અને રામદેવ ડિજિટલમાં આવશે અને સપોર્ટ કરીને લાઈક ઠપકારો.
તો મિત્રો, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અમારા ભીખાભાઈની કોમેડી, અમારા બધા કોમેડી એક્ટર આગળ આવેલા છે અને કોમેડી જોવાનું ભૂલતા નહીં. અને રામદેવ ડિજિટલ 11માં આવશે તો જોવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, જય ઠાકર ભગવાન.